નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ભગવાન શ્રી હરિજીના ચરણ કમળથી પાવન થયેલ વાત્રક મૈયાને કિનારે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ હરિયાળા ખેડાને આંગણે સ્વામિનારાયણ ધામનું સરસ નિર્માણ થયું છે અને જેના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી તારીખ એકથી પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન યોજાનાર છે અને તે પૂર્વે અત્યારે જબરજસ્ત તૈયારી થઈ રહી છે. ખેડા ધોળકા રોડ ઉપરથી આ ગેટ તમને દેખાય તો હરિયાળા ચોકડી છે, ત્યાં જ આ ગુરુકુલ આવેલું છે. અને એ ગેટની બહાર મંદિરમાં જે ઉત્સવ ઉજવનાર છે એ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું મોટું હોર્ડિંગ્સ લગાવ્યું છે. અન્ય જગ્યાએ પણ આવા હોર્ડિંગ્સ લગાવ્યા છે. અને અંદર વિશાળ આ પ્રાંગણ મેદાન છે, ત્યાં ભવ્ય સમિયાણો બંધાઈ રહ્યો છે. મંદિરના ચારે તરફ વિવિધ કારીગરો, સત્સંગી અને અન્ય સેવાભાવી લોકો દ્વારા વિવિધ સેવાકીય કામગીરી થઈ રહી છે. તમે જોઈ રહ્યા છો, વિશાળ આ મેદાન છે અને એમાં એવો જ વિશાળ સમિયાણો બંધાઈ રહ્યો છે. અને પાછળ આપણું સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યા મંદિર છે, હાઈસ્કૂલ ને શાળા ને બધું એ પણ સરસ આધુનિક બનાવાયું છે. અને ગ્રાઉન્ડની અંદર અત્યારે સમિયાણો બાંધવાનું, રોશની કરવાનું એ બધું કામ ચાલુ છે. અને મંદિરના પગથિયા છે એની આજુબાજુ પણ સરસ બગીચો બનાવાયો છે અને રંગબેરંગી ફૂલ, છોડ, ઝાડ રોપવામાં આવ્યા છે. અને બગીચાની બોર્ડર છે એને પણ રંગરોગાન થઈ રહ્યું છે, આપ જોઈ રહ્યા છો. બધી બાજુ મંદિરની આજુબાજુ અત્યારે તૈયારીઓ થઈ રહી છે. લગભગ સાડા છ એકરમાં આ મંદિર પરિસર આવેલું છે અને એની અંદર આ સાડા પાંચથી છ કરોડના ખર્ચે આ આપણું અષ્ટકોણીય મંદિર બન્યું છે. એની આગળ મેદાન છે અને આ પ્રવેશ દ્વાર છે. પાછળ ખેડા ધોળકા રોડ છે અને અહીંયા પાર્કિંગ થવાનું છે.
અને તમે જુઓ આ સરસ દિવ્ય પવિત્ર ભવ્ય આપણું અષ્ટકોણીય આકારનું અને કલા કોતરણી સાથે વિવિધ ગુંબજના મંદિરો, છત્રી, સ્તંભ, ઝરૂખા, સ્તંભની આજુબાજુ તોરણ, આ બધાથી આ મંદિરને ખૂબ જ સરસ શિલ્પ સ્થાપત્યથી ભરપૂર આ આ સ્વામિનારાયણ ધામ મંદિર હરિયાળા ખેડાના આંગણે બનાવાયું છે. અને નીચે તમે જુઓ કેટલી મોટી સંખ્યામાં બધા શ્રમિક ભાઈઓ કામ કરી રહ્યા છે. એ પણ એક જાતનું પુણ્ય કાર્ય જ કરી રહ્યા છે, સેવા જ કરી રહ્યા છે. એ શ્રમિક ભાઈઓ દામ લઈ અને કામ કરે છે, પરંતુ એ પુણ્ય કાર્ય જ કરી રહ્યા છે. અહીંયા જુઓ તમે, આ સંત નિવાસ છે અને એના રસોડું ને રૂમ ને બધું તૈયાર થઈ રહ્યું છે. અને અહીંયા મોટી સંખ્યામાં બધા શ્રમિક ભાઈઓ છે, બહેનોને બધા બ્લોક ફિટ કરી રહ્યા છે. અને મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે પુણ્ય કાર્ય જ કરી રહ્યા છે. અને આ વિદ્યા મંદિર સંકુલથી આપણે આ કવરેજ કર્યું છે. ભગવો ધ્વજ લહેરાઈ રહ્યો છે, ધર્મની ધજા લહેરાઈ રહી છે. અને આપણું સ્વામિનારાયણ ધામ અને એના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ માટેની તૈયારીઓ, વિશાળ મેદાનમાં મોટો સમિયાણો અત્યારે ધીરે ધીરે બંધાઈ રહ્યો છે. અહીંયા અનેક લોકો બીજા પણ સેવા કરી રહ્યા છે અને રોશનીના ઝળહળાટ માટે સિરીઝો પણ લગાવાઈ રહી છે. કાર્યક્રમ શું છે અત્યારે?
અત્યારે આ મંડપનું કામ ચાલે છે. એક બાજુ સિરીઝનું કામ ચાલે છે, એક બાજુ ડેકોરેશનનું કામ ચાલે છે.
બરાબર. અને હવે આપણે સ્વામિનારાયણ ધામના પ્રથમ માળે આવ્યા છીએ, જ્યાં મંદિર અને મૂર્તિ પ્રતિષ્ઠા થવાની છે. આ છત્રીઓ અને કમાન ને ઝરૂખા ને એ બધું છે અને ત્યાંથી દિવ્ય નજારો દૂરનો દેખાય છે. અને મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે જે આપણે ગુરુકુલ હરિયાળાનું વિદ્યા મંદિર છે એ પણ ખૂબ જ આધુનિક અત્યારે બનાવાયું છે અને ભગવો લહેરાઈ રહ્યો છે, આપ જોઈ રહ્યા છો. અને હવે શ્રી વિવેક સ્વરૂપ સ્વામીજી પાસેથી કેટલીક માહિતી મેળવીએ.
શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ હરિયાળા ખેડા સર્વોપરી ધામ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ઉત્સવની જોરદાર તૈયારીઓ ચાલી રહી છે. અમદાવાદથી અમારે ભક્તો પણ સેવામાં આવ્યા છે. એ ઉપરાંત રાજકોટ, સુરતથી પણ ભક્તો સેવામાં આવ્યા છે. સંત આશ્રમનું કામ પણ ચાલી રહ્યું છે. ભગવાનનું નયન રમ્ય મંદિર તૈયાર થઈ ચૂક્યું છે. બધા ભક્તોને અમારી નમ્ર વિનંતી છે, આ ઉત્સવનો લાભ લેવા આપ પરિવાર સહ અચૂક પધારજો. આ ભગવાનનું ધામ દિવ્યતા અને ભવ્યતાનું છે, મોક્ષ માર્ગનું પગથિયું છે. અહીંયાથી મનની શાંતિ, તનની શાંતિ એ પ્રેરણાદાયી એવું આ મંદિર છે. આપ જરૂર ને જરૂર પધારજો. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.
અને જે આપણું અષ્ટકોણીય આ સ્વામિનારાયણ ધામ છે એની પાછળ ત્રિશિખર આ મંદિર બન્યું છે અને એની પાછળ સંત નિવાસ છે અને રસોડું પણ છે. ત્યાંથી ભોજન તૈયાર થશે ભગવાનનો થાળ, તે રસોડામાંથી સીધું મંદિરમાં આવે એ માટે પુલનું પણ અહીંયા આયોજન છે. અને અહીંયા તમે જુઓ, સામે ગુંબજ ઉપર અને બધે સિરીજ લગાવવાનું કામ ચાલુ છે અત્યારે, અને રંગરોગાન અને એ પણ જ કામ ચાલુ છે. નીચે બ્લોક બેસાડવાનું અને બગીચાનું કામ પણ ચાલુ છે. ચારે તરફ અત્યારે બધા હરિભક્તો અને શ્રમિકો બધા મંદિરને સુશોભન કરવા માટેની તૈયારી કરી રહ્યા છે. અને હવે પૂજ્ય ગુરુજી ભક્તિજીવન દાસજી છે, એમની પાસેથી કેટલીક માહિતી પત્રકાર મિત્રો મેળવી રહ્યા છે. બીજા એમની સાથે આપણે પણ આ કવરેજ કરી લીધું છે.
શાસ્ત્રી ભક્તિ જીવનદાસ.
આ જે ગુરુકુળ મંદિર છે કેટલા એકર જમીનની અંદર પથરેલું છે?
આ ગુરુકુળ મંદિર છે એ સાડા છ એકરની અંદર પથરાયેલું છે.
આ જે ગુરુકુળ મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એ મંદિરનો અંદાજિત ખર્ચો કેટલો છે?
અંદાજિત ખર્ચ સાડા પાંચથી છ કરોડ.
કેટલા સમયથી ચાલી રહ્યું છે?
ચાર વર્ષથી ચાલી રહ્યું છે.
અહીંયા અન્યત્ર કોઈ સેવાઓ ખરી?
અન્યત્ર સેવા પણ ઘણી છે. હરિભક્તો જે કાંઈ એમાં ભાગ લે, આજે વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવાનો, બહાર કોઈ પણ હોનારત થાય ત્યારે કંઈ પણ સેવા અમે સંસ્થા તરફથી કરીએ છીએ, ગરીબોને મદદ કરીએ છીએ. આવી અનેક પ્રવૃત્તિ આ સંસ્થા માટે થતી જ રહે છે.
ગરીબ વિદ્યાર્થીઓને મફત ભણાવીએ.
ગરીબ વિદ્યાર્થીઓને મફત ભણાવીએ છીએ અને વિદ્યાર્થી કોઈ નબળો હોય તો એને સબળો બનાવીએ છીએ. સંતો એમાં સખત મહેનત કરીએ છીએ અમે.
અહીંયા કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે?
અહીંયા સો વિદ્યાર્થી, સોથી દોઢસો વિદ્યાર્થીઓ છાત્રાલયમાં છે અને સ્કૂલની અંદર ચારસો વિદ્યાર્થીઓ છે. બીજા વિદ્યાર્થીઓ છે એ અપડાઉન કરે છે.
અને આ શ્રીજી પ્રિય સ્વામીજી પણ દરેક કામ ઉપર દેખરેખ રાખે છે અને જરૂરી સૂચનો આપે છે. અહીંયા બારી અને બારણાને કલર કરવાનું કામ ચાલુ છે. અંદર જે કાષ્ઠ કલાની જે કલાકૃતિ છે એને ઓપ આપવાનું, વોર્નિશ લગાવવાનું એ બધું કામ ચાલુ છે. અને અહીંયા શ્રી સ્વામિનારાયણ ભગવાનની બેઠક, એમનું સિંહાસન, એ ઉપરાંત અન્ય દેવસ્થાનો પણ અહીંયા બનવાના છે. અન્ય જે ભગવાનને અહીંયા પ્રસ્થાપિત કરવાના છે એમના માટે પણ આ સરસ કાષ્ઠના અલંકૃત કરેલા શિલ્પ સ્થાપત્યથી અલંકૃત કરેલા કોતરણી કરીને આ મંદિર બનાવવાના છે અને એના સિંહાસન બનાવાય છે.
આપ જોઈ રહ્યા છો ને, વોર્નિશ લગાવી રહ્યા છે અને બધા પાર્ટ્સ અલગ અલગ છે એ જોઈન્ટ કરી એનું આયોજન અત્યારે થઈ રહ્યું છે. પરંતુ કેટલું વિશાળ ભવ્ય આ આપણું સ્વામિનારાયણ ધામ બનશે અને અન્ય દેવી દેવતાઓ પણ અહીંયા બિરાજમાન થનાર છે. જો એ લાકડાના કઠેડા, ગુંબજ ને થાંભલી, તોરણ અને હાથી ને હંસ ને એવી બધી કાષ્ઠ કલાકૃતિનો અહીંયા તમને સરસ નજારો જોવા મળે છે. ઉપર જો સરસ ડોમ ગુંબજ છે વિશાળ અને ભવ્યાતિ ભવ્ય આ મંદિરનું અત્યારે નિર્માણ થઈ ગયું છે. અને સામે બેઠક વ્યવસ્થા છે. સ્વામીશ્રી પણ અહીંયા દેખરેખ રાખે છે અને અન્ય વિદ્યાર્થીઓ અને જે શ્રમિકો છે એમને પણ જરૂરી સૂચનો આપવામાં આવે છે અહીંયા. અને ગર્ભગૃહમાં આપણે અત્યારે ઊભા છીએ અને ઉપર છત જુઓ, વિશાળ ડોમ છે અને અહીંયા વિવિધ તૈયારી થઈ રહી છે. બહાર પણ સંતો, વિદ્યાર્થીઓ, સત્સંગીઓ બધા વિવિધ જવાબદારીના ભાગરૂપે અત્યારે કામગીરીમાં જોડાયેલા છે. અને મંદિરના રંગરોગાન અને શિલ્પ સ્થાપત્ય બધું એવું છે, પેલું આપણું સંખેડાના લાકડાની આપણે ખુરશી, લગ્ન માટેની ચોરીની ખુરશી, લગ્નની ચોરી, પારણા, એ સંખેડાની જે કલાકૃતિ હોય છે લાકડાની, એ ટાઈપના તમને અહેસાસ થાય એવું સરસ આપણું આ મંદિર અહીંયા તૈયાર થયું છે. ત્રિશિખર અને એની આગળ મંદિર છે.
મારું નામ સોલંકી કહાન પ્રવીણભાઈ, સુરેન્દ્રનગર.
અને ક્યાં રહો છો? અચ્છા, અને કયા ધોરણ ભણે છે?
હું દસમામાં ભણું છું.
દસમા ભણે છે. અત્યારે સેવા કરો છો?
હા.
શું છે કાર્યક્રમ, ખબર છે?
હા, મૂર્તિ પ્રતિષ્ઠાનો ઉત્સવ છે.
બરાબર.
અને બહાર ગેટ આગળ પણ અનેક લોકો બીજા બધા સુશોભનની કામગીરી અથવા વ્યવસ્થાની જે કામગીરી છે એ બધી કરી રહ્યા છે. લાઇટ જે રાત્રિ પ્રકાશ માટે એની પણ તૈયારી થઈ રહી છે. રોશની સિરીઝ માટેની પણ બધી વ્યવસ્થા થઈ રહી છે. અને સરસ આપણું અષ્ટકોણીય મંદિર અત્યારે સરસ દેખાઈ રહ્યું છે. અહીં સંત નિવાસમાં પણ કામ ચાલુ છે અને સ્વામીજી એની પણ ચર્ચા કરી રહ્યા છે. હવે અહીંયા અમદાવાદથી પણ કેટલાક હરિભક્તો આવ્યા છે અને એ કામ કરી રહ્યા છે. આ ઉપરાંત સત્સંગી બહેનો પણ અમદાવાદથી આવ્યા છે અને જે રસોડા વિભાગ છે એને અત્યારે વ્યવસ્થિત ગોઠવી રહ્યા છે, કારણ કે હવે મૂર્તિ પ્રતિષ્ઠાનો દિવસ બિલકુલ નજીક આવી ગયો છે અને કામકાજ ઘણું બધું છે. વિશાળ મોટું મંદિર છે અને રસોડું અને સંત નિવાસ ને બધું બનવાનું છે. એટલે હવે જાજાત રડિયામણા એ રીતે બધા હરિભક્તો સુરત, રાજકોટ, અમદાવાદથી આવ્યા છે અને લગભગ સિત્તેર જેટલા બહેનો અહીં આવ્યા છે. હવે બહેનોને જ આપણે સાંભળીશું
અમે અમદાવાદથી સિત્તેર બેન આવ્યા છીએ, દાનોપાતમાંથી લીલાબાનું મંડળ છે. અમે અહીંયા સેવા માટે આવ્યા છીએ. મંદિરનું મૂર્તિ પ્રતિષ્ઠા છે એટલે સેવા માટે આવ્યા છીએ.
અને આ બહેનો એમના કામ માટે જ ખૂબ જ ઉત્સાહિત છે, એટલે થોડી જ વાત આપણી જોડે કરી અને પછી સેવાકીય પ્રવૃત્તિમાં પાછા જોડાઈ ગયા હતા.
અમદાવાદથી અમે આવ્યા છીએ. અમે લીલાબા મંડળ છે, અમરેલી સાંખે ઊભી લીલાબા છે ને અમારા ગુરુજી છે. તો અમે સિત્તેર બહેનો આવ્યા છીએ, ત્યાંથી સેવામાં અમને મોકલ્યા છે. અહીંયા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ છે ને, તો અમે અત્યારે રસોડા વિભાગ સાફ કર્યો, બધી સફાઈ કરવા માટે અમે આવ્યા છીએ હમણાં.
એની અંદર ભગવાન ઘનશ્યામ મહારાજ, સ્વામિનારાયણ ભગવાન, રામ, શ્યામ અને ઘનશ્યામ ત્રણેયની મૂર્તિ પ્રતિષ્ઠા છે. અને સ્વામિનારાયણ ભગવાને જે સ્થાપિત કર્યા જૈન મંદિરો છે એમના બધા દેવોને પધરાવવામાં આવ્યા છે. અને આ મંદિરની અંદર નીચેના ભાગમાં મોટો સભા મંડપ છે, એની અંદર રોજ કથા, ધૂન, કીર્તન થશે અને સંતો અને હરિભક્તોની સારી સેવા છે. જય સ્વામિનારાયણ.
મંદિરના પાછળના ભાગે જ આ સંત નિવાસ છે અને એની કામગીરી પણ ચાલુ છે
જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
ક્યાંથી આવ્યા?
રાજકોટથી.
રાજકોટના હે? હા.
અને દરેક વ્યક્તિ પોતાની જવાબદારી છે એ વ્યક્ત કરી રહ્યા છે. અને આ જમીનદાતા છે એમના પરિવારના એક ભાઈ છે, એમને સાંભળીએ.
આ કંઈક ચૌદ વીઘા કે પંદર વીઘા હતી જમીન.
અને દાદાનું નામ શું છે?
દેવુસિંહ હરિસિંહ વાઘેલા,
બરોબર. અને હરિયાણાના જ છો?
હરિયાણા છે.
બરોબર.
એમના પત્ની મણિબાના હુરજમાં
અચ્છા, એમના દ્વારા આ જમીનના દાતા છે આ સંસ્થા માટે.
આ જમીન અપાઈ.
તો મિત્રો, સ્વામિનારાયણ ધામ હરિયાળા ખાતે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ એક ફેબ્રુઆરીથી પાંચ ફેબ્રુઆરી યોજાનાર છે.
તો એ પૂર્વેની તૈયારીનો વિડીયો આપણે આ શેર કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને ગુરુકુલના અન્ય વિડીયો જોવા માટે GP series channel જોતા રહો. જય શ્રી સ્વામિનારાયણ.